આ મેલડી માતા સ્વયંભૂ પ્રગટ છે. અહીંયા માતાજીને કોઈ ભુવાની જરૂર નથી. અહીંયા મેલડી માતાનો કોઈ ભુવો નથી, કોઈ ભુવાની જરૂર નથી, કોઈ દોરા ધાગા કોઈ કરવામાં આવતા નથી.
કશું જ નહીં.
અને અહીંયા માતાજીને તમે સ્વયં પ્રાર્થના કરો, માતાજી તમારું કામ કરે. બકરો, કોઈ બકરાની બાધા રાખે તો અહીંયા બકરો રમતો મૂકવામાં આવતો નથી.
તો નથી. બસ.
એટલે કોઈ પણ મહેરબાની કરીને ના.
બલિ પ્રથા નથી. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય રામદેવ પીર, જય મેલડીમાં. નવા વિડીયોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપને એક એવા મંદિરે લઈને આવ્યા છીએ. આજે આપને એક એવા મંદિરના આપને દર્શન કરાવીશું અને મંદિર વિશે પણ જણાવીશું. મિત્રો, જ્યાં એવું કહેવાય છે કે જ્યાં હાજરા હાજર મેલડી માતાજીના પરચા જોવા મળે છે. અને મિત્રો, દેશ વિદેશથી યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, ભક્તો માના દર્શન અર્થે પધારે છે. અને મિત્રો, આપે નામ સાંભળ્યું હશે કે કડીના કાંગરાવાળી મેલડીમાં, કડીના સાતમા માળવાળી મેલડીમાં, જે મિત્રો જેમનું મેન સાનિધ્ય અહીંયા આવેલું છે, જે મિત્રો આજે આપને આ વિડીયોના માધ્યમથી બતાવશું. અહીંયાથી એવું કહેવાય છે મિત્રો કે કડી મેલડી માતાજી ગયા હતા અને સાતમા માળે હાલ પણ મિત્રો બિરાજમાન છે. અને અહીંયા મિત્રો મેલડી માતાજીની વાવ આવેલી છે, જ્યાં એવું કહેવાય છે કે મેલડી માતાજી વાવની અંદર હાજરા હાજુર બિરાજમાન છે. અને અહીંયા હાલ પણ મિત્રો હાજરા હાજુર મેલડી માતાજીના પરચા જોવા મળે છે. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો અને અહીંયા સ્થાનિકો જોડે અને અહીંયા મંદિરના ટ્રસ્ટીઓ, પૂજારી બાપા પાસેથી જે કંઈ માહિતી મિત્રો અમને મળશે તે મિત્રો અમે આપને જણાવીશું. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને આપના અન્ય મિત્રોને પણ આગળ શેર કરજો. અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપને આવા ધાર્મિક સ્થળોના વીડિયો જોવા મળતા રહે. તો ચલો મિત્રો, પહેલા આપણે મેલડી માતાજીને હું પણ દર્શન કરી લઉં અને આપને પણ દર્શન કરાવું.
અને મિત્રો, આ મેલડી માતાજીના મંદિરે આપને એક બીજી ખાસ વાત જણાવવાની કે આ મેલડી માતાજીના મંદિરે કોઈ ભુવાજી નથી કે કોઈને દોરો ધાગો કરી આપવામાં આવતો નથી કે કોઈને બાધા આપવામાં આવતી નથી. અને હજારો લોકો, લાખો શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ, ભક્તો મેલડી માતાજીના મંદિરે દર્શન અર્થે પધારે છે. અને મિત્રો, મીઠો હજારો કિલો સુખડીનો પ્રસાદ અત્રે મેલડી માતાજીને થાય છે.
જય મેલડીમાં, જય મેલડી, જય મેલડીમાં.
બોલીએ શ્રી મેલડી માત કી જય જય. તો મિત્રો આ છે મેલડી માતાજીનું મેન સાનિધ્ય, જે નીચે અને એક ઉપર પણ મિત્રો મેલડી માતાજીનું મંદિર બનાવવામાં આવેલું છે, તેના પણ આપણે દર્શન કરાવીશું. અને મિત્રો અહીંયા મેલડી માતાજીના સાનિધ્યમાં એવું કહેવાય છે કે મિત્રો અહીંયા હજારો કિલો સુખડીનો પ્રસાદ ચડે છે. અને મિત્રો અહીંયા મેલડી માતાજીની સુખડીનું અનેરું મહત્વ છે. મિત્રો જે આપ વિડીયોમાં પણ હાલ જોઈ શકો છો, જ્યાં મિત્રો હજારો કિલો મિત્રો સુખડીનો પ્રસાદ ચડે છે. માં મેલડી માતાજીને સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. તો મિત્રો પેલા આપને નીચે મેલડી માતાજીને આપને દર્શન કરાયા. હવે આપને અહીંયા ઉપર પણ મંદિર આવેલું છે, મેલડી માતાજીનું સાનિધ્ય છે, એના પણ આપને દર્શન કરાવીએ. ઉપર ચડી અને મિત્રો જવાનું હોય છે, બાજુમાં સીડી છે. જય મેલડી માતા. બહુ સરસ મિત્રો મંદિર બનાવવામાં આવેલું છે, ભવ્ય મંદિર છે, બહુ વિશાળ જગ્યામાં ભવ્ય મંદિર છે મિત્રો. અને આપને માતાજીની જે હાજરા હાજર મેલડી માતાજી બિરાજમાન છે એ વાવના પણ આપને દર્શન કરાવીએ મિત્રો. પેલા આપણે ત્યાં ઉપર મંદિરના આપને દર્શન કરાવીએ. હું પણ દર્શન મિત્રો કરી લઉં અને તમને પણ કરાવું. જય મેલડી માં, જય માં, હે ભગવતી તું માં. જય મેલડી માં, જય જય હે ભગવતી તું માં, જય. જો મિત્રો આપણે નીચે જે મંદિરના દર્શન કરાયા તેનું અહીંયા ઘુમટ છે અને અહીંયા ઉપર જ મિત્રો નવું નિર્માણ આ બીજું પણ મેલડી માતાજીનું ઉપર અહીંયા મંદિર બનાવવામાં આવેલું છે. બહુ જોરદાર મંદિર મિત્રો બનાવેલું છે. મિત્રો અહીંયા સ્ટીલની જાળીઓ મૂકેલી છે અને બહુ સરસ મિત્રો જય મેલડીમાં, જય મેલડીમાં લખવામાં આવેલું છે. જય મેલડીમાં, જય મેલડીમાં. મિત્રો આપને આ મેલડી માતાજીના દર્શન કરાયા અને એમના ઇતિહાસ વિશે પણ જે મિત્રો થોડું આપણને જાણવા મળ્યું છે તે આપને જણાવીએ અને બીજા અહીંયા એના સ્થાનિક લોકો જોડે પણ આપને વાત કરાવશું, આપણે વાત કરવાની કોશિશ કરશું. અને જે અમને મિત્રો જાણવા માહિતી મિત્રો મળી છે કે મિત્રો અહીંયા જે ગાયકવાડી સરકારનું જ્યારે એમ કે ચલન હતું ત્યારે આપણે કડીની અંદર મિત્રો મહેસાણા જિલ્લાના કડીની અંદર જ્યાં મિત્રો જ્યાં ગાયકવાડ સરકારનું રાજ્ય ચાલતું હતું ત્યાંના રાજા મિત્રો મલ્હાર રાવ રાજા હતા. અને એવું કહેવાય છે જે મિત્રો હાલ આપણે આ જાસલપુર ગામ આપ જોઈ રહ્યા છો તે મિત્રો ત્યારે એવું કહેવાય છે કે અહીંયા કને બહુ વગડો હતો અને અહીંયા આજુબાજુમાં મિત્રો માત્ર ને માત્ર વગડો જ હતો. અને કડીના રાજા મિત્રો મલ્હાર રાવ એવું કહેવાય છે મિત્રો કે શિકારે નીકળ્યા હતા અને શિકારે નીકળ્યા અને એમને તરસ લાગી અને ત્યારે અહીંયા જાસલપુરની અંદર મિત્રો બહુ સરસ ભવ્ય વાવ આવેલી હતી. અને ત્યારે કડીના રાજા જે મલ્હાર રાવ હતા તે અહીંયા વાવની અંદર પાણી પીવા આવ્યા અને જ્યારે વાવના પથરા જોયા, જે વાવના પથ્થર જોયા તેમને થયું કે આ પથ્થરનો જો મારે મહેલ બનાવ્યો હોય તો. ત્યારે એવું કહેવાય છે મિત્રો કે અહીંયાથી આ વાવને તોડી બહુ સરસ મિત્રો એવું ઘણા લોકો એવું કહે છે કે કોઠાવાળી વાવ હતી અને બહુ ભવ્ય વાવ હતી અહીંયા. અને આપ જે વિડીયોમાં હાલ જોઈ રહ્યા છો મિત્રો તે વાવ છે જ્યાં મેલડી માતાજી એવું કહેવાય છે કે હાજરા હાજુર બિરાજમાન છે. ત્યારે અહીંયાથી પાણી પી અને મલ્હારરાવ નીકળી ગયા અને એમના માણસો આવ્યા અને વાવને તોડી અને ત્યાં કડી લઈ ગયા મિત્રો, જેના પથ્થરો હતા તે. ત્યારે અહીંયા એવું કહેવાય છે કે દેવી પૂજકોના ઘર હતા. ત્યારે દેવી પૂજકના ઘરમાં 70-80 વર્ષની ડોશીમાં રહેતા હતા અને એને કહ્યું હતું કે હે માં મેલડી, તારી વાવને જો મલ્હાર રાવ કડીનો બાદશાહ, કડીનો રાજા તોડીને જતો હોય અને તું બેઠી જોઈ રહેતી હોય. અને ત્યારે એવું કહેવાય છે મિત્રો કે માં મેલડીએ કહ્યું હતું કે તું ચિંતા ના કર. એ ડોશીમાને એક નાની બાજુમાં 5-6 વર્ષની દીકરી રમતી હતી, એને પંડમાં આવ્યા હોય કે એવું કોઈ આભાસ થયો હોય, માતાજી એને બોલવડાવી હોય અને દીકરીએ કહ્યું હતું કે તમે ચિંતા ના કરો મારી, અને જો કે એ કડીના બાદશાહને મલ્હાર રાવને કડીના રાજાને જો કે એના મહેલમાં જો હું રવા દઉં તો હું મેલડી નહીં હો. અને મિત્રો હાલ પણ આપણે કડીની અંદર 7મા માળે માં મેલડી બિરાજમાન છે અને તેનો મિત્રો આપણે અલગ વિડીયો બનાવેલો છે, કડીના 7મા માળવાળી માં મેલડી અથવા કડીના 7મા માળે બેઠા માં મેલડી. તો એ વિડીયો પણ મિત્રો તમે જોજો, જેની અંદર મિત્રો સંપૂર્ણ માહિતી અને કડી મેલડી માતાજીના પણ આપણે દર્શન કરાયેલા છે. 7મા માળે બિરાજમાન મેલડી માતાજીનો સંપૂર્ણ ઇતિહાસ વિડીયોમાં છે. તો મિત્રો આપણે હવે આગળ વાવ બતાવીએ, જ્યાં મિત્રો મલ્હાર રાવને માતાજી અહીંયાથી એવું કહેવાય છે કે કડી ગયા અને વાવમાં બિરાજમાન હતા અને જે પથ્થરો તોડી અને મલ્હાર રાવ કડી એના વાવના પથ્થરો લઈ ગયો હતો. તો મિત્રો આપને મેલડી માતાજીના દર્શન કરાવ્યો, ઉપર જે સાનિધ્ય આવેલું હતું તેના દર્શન કરાયા અને જે કંઈ અમને માહિતી મળી હતી તે વિશે પણ આપને થોડું જણાયું. તો મિત્રો એના આપણે પૂજારી બાપા છે અને એના ટ્રસ્ટી છે, એમની જોડે પણ આપણે થોડી મેલડી માતાજીના મંદિર વિશે, એની આ વાવ વિશે માહિતી જાણવીશું. તો જય મેલડીમાં પૂજારી બાપા.
જય મેલડીમાં.
તો થોડું આપણે આ અમારે દર્શક મિત્રોને મેલડી માતાના અહીંના મંદિર વિશે, વાવ વિશે થોડું જણાવો.
અહીંયા જૂનામાં જૂનું મંદિર છે, વાવ છે, ત્યાંથી ઉત્પન્ન થયેલી અહીંયા પ્રતિષ્ઠા થયેલી છે અને ઉપર પણ મંદિર છે.
ઉપર તો પેલું આ જૂનું સાનિધ્ય
આ જૂનું સાનિધ્ય અહીંયા જ છે. ત્યાંથી પ્રતિષ્ઠા થઈને અહીંયા માતાજીને બેસાડ્યા છે.
તમારું નામ દાદા પહેલા જણાવો.
મારું નામ પટેલ જગદીશભાઈ મનોહરદાસ, જાસલપુર. જાસલપુર ગામ કડીથી લગભગ 7 કિલોમીટર, અમદાવાદથી 55 કિલોમીટર, ગાંધીનગરથી 45 કિલોમીટર અને મહેસાણાથી 35 કિલોમીટરના અંતરે આવેલું છે. જાસલપુર ગામે શ્રી મેલડી માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિર લગભગ 700 વર્ષ પુરાણું છે. દંતકથા પ્રમાણે 700 વર્ષ પુરાણું છે. અહીંયા મેલડી માતાજી વાવમાંથી સ્વયંભૂ પ્રગટ થયેલા છે.
એટલા માટે આ ઉગતાની મેલડી ટીમો કહેવાય.
હા, અને દિવસ ઉગતાની સાથે મેલડી માતાજી સ્વયંભૂ પ્રગટ થયેલા, એટલે એમનું હુલામણું નામ ઉગતાઈ માતાજી છે.
જય માતા.
મૂળ જે મેલડી માતા છે, મેલડી માતાજી વાવમાંથી નીકળી વાવના પહેલા પગથિયે બેઠેલા, જે હાલ આપણે ઉભા છે નીચેનું મંદિર, એ વાવનું પહેલું પગથિયું છે.
અહીંયા પેલું પગથિયું અહીંયા
અને મેલડી માતાજીની નિશાની રૂપે ત્રિશૂળ પડેલું.
અહીંયા
હા, એ ત્રિશૂળ હાલ અહીંયા જ છે.
હાલ ત્યાં છે.
એ મેલડી માતાની અસલ નિશાની છે.
અહીંયા
લગભગ આ વાતની કોઈ ખબર નથી, પણ મેલડી માતાજીની અસલ નિશાની એ ત્રિશૂળ છે. મેલડી માતાજીએ ઘણા પરચાઓ પૂરેલા છે. એક સમયે જાસલપુરનો કડીનો સુબો મલાવરા, રજવાડી રાજ હતું ત્યારે સુબો મલાવરા હતો, એ શિકારે નીકળેલો અને એને તરસ લાગેલી, જાસલપુર આવેલો, જાસલપુરની વાવમાં પાણી પીધું.
કડી
એ પછી એને જાસલપુરના જે કલાકોતરણી વાળા આરસના પથ્થરો હતા, એને એવું લાગ્યું કે આ પથ્થરો તોડી હું મારો મહેલ બનાવું તો કેવું સારું. તો એને ત્યાં જઈને હુકમ કરેલો કે ભાઈ કડી જાઓ સૈનિકોને, જાસલપુરની વાવ તોડીને પથ્થર લેતા આવો. તો સૈનિકોએ વાવના પથ્થર તોડેલા. પથ્થર તોડીને અહીંથી હાથીની ગાડી ઉપર લઈને નીકળ્યા, હાથી ઉપર લઈ તો જાસલપુરથી કડીનો જે જૂનો રસ્તો છે જે ટીંબો હતો ત્યાં જઈને હાથીઓ સમાઈ ગયેલા.
જાય તૂટી ગઈ.
એને હાલ હાથીઓ ટીંબો કહેવામાં આવે.
અહીંયા જાસલપુરની બાજુમાં જ છે હાથી,
હા, એને હાથીઓ ટીંબો કહેવામાં આવે છે.
જ્યાં હાથી સમાઈ ગયા અને ગાડા તૂટી ગયા એ પણ
હાથી સમાઈ ગયા હતા. એ પછી એને ત્યાંથી બીજી ગાડીઓ રવાના કરી, પથ્થરો ભર્યા, પણ ગાડી આગળ નીકળી શકતી નથી. ત્યારે એને મેલડી માતાને પ્રાર્થના કરેલી, માતાજી તારા પથ્થરને તોડ્યા, મને લઈ જવા દે, મારો મહેલ બનાવવા દે. પથ્થરો કડી પહોંચેલા, પણ દિવસે જેટલો મહેલ છે એટલો રાતે પડી જતો. ત્યારે એને મેલડી માતાને પ્રાર્થના કરેલી. મેલડી માતાએ તો વચન લીધેલું, તું મારા સાતમા માળે બેસણું કર તો હું તરત મહેલ થવા દઉં. એટલે હાલ કડીમાં જે સાતમા માળની મેલડી છે એનું પ્રગટ સ્થાન જાસલપુર છે.
મેન અહીંયા છે, જૂનું સાનિધ્ય,
આ મેન સ્થાન જાસલપુર.
મેન સાનિધ્ય અહીંયા જ છે.
જૂનું સાનિધ્ય જાસલપુર અહીંયા.
આ જાસલપુર.
કડી ગયા.
કડી ગયા હતા.
બીજું કે કડીના નંદાસણના સૈયદ કુટુંબના મુસલમાનો અહીંથી ગાડું લઈને નીકળેલા, એમણે એક પથ્થર જોયેલો. તો એ લોકો એવી ગણતરી છે કે આ પથ્થર લઈ જઈએ, વાવનો પથ્થર.
વાવનો પથ્થર તૂટી ગયેલો પડ્યો છે કાલે.
હા, એ પથ્થર એ લોકો અહીંથી લઈ ગયેલા, એમના વાસમાં મૂકીને એના પર નાવા ધોવાનો ઉપયોગ કરેલો. ત્યારે મેલડી માતાએ 125 કુટુંબના સૈયદોને ધોણાયેલા. એ 125 કુટુંબના સૈયદોએ ભેગા થઈને મેલડી માને પ્રાર્થના કરી અને પથ્થરની પધરામણી કરી. હાલ નંદાસણમાં જે સૈયદની મેલડી કહેવામાં આવે છે જૂના મઢવાડી, એનું મૂળ પ્રગટસ્થાન જાસલપુર છે.
હા, જાસલપુરથી કડી અને
અને જાસલપુરથી નંદાસણ.
નંદાસણ,
જાસલપુરથી નંદાસણ,
હા
નંદાસણ
જ્યાં મુસલમાન સૈયદ કુટુંબમાં હાલ મેલડી માતાજી પૂજાય
હા હા, એ જ જાસલપુરની અસલ જગ્યા જાસલપુર છે બેયની.
તે હાલ ત્યાં મંદિર હશે ને નંદાસણ.
આ છે નંદાસણના જૂના મઢવાળી મેલડી કહેવાય એ સૈયદની મેલડી, અને અસલ જગ્યા છે એ આ છે
મેન સાનિધ્ય એનું એ
અને અહીંયા આપણે મેન તહેવાર મેલડી માતાજી
હાલ જાસલપુર મંદિરનો વહીવટ શ્રી મેલડી માતા સેવા ટ્રસ્ટ કરે છે. પ્રસંગોપાત દીપોત્સવી ગરબા, ભવ્ય દીપોત્સવી ગરબા કરવામાં આવે છે. અહીં યાત્રાળુ માટે દર પૂનમે વિના શુલ્ક ભોજન આપવામાં આવે છે.
નિઃશુલ્ક.
હા, નિઃશુલ્ક. પછી યાત્રાળુને રહેવા માટે રૂમો બનાવેલી છે, એમાં યાત્રાળુને રહેવાની સગવડ આપવામાં આવે છે. દરેક ધાર્મિક કાર્યો શ્રી મેલડી માતા સેવા ટ્રસ્ટ કરે છે. લોકોનો સહકાર મળે છે, દાતાઓનો દાન મળે છે, દાતાઓના દાનથી બધું ચાલે છે. જાસલપુર ગામની લગભગ મારી ગણતરી 1500 માણસ અમેરિકા છે, એ લોકોના સહકારથી બધું ચાલે છે. મેલડી માતા સેવા ટ્રસ્ટ
અહીંયા જાસલપુર ગામના 1500 લોકો અમેરિકા
અમેરિકામાં છે. હા,
કેનેડા, અમેરિકા,
એમાં વિદેશમાં એમના સહકારથી બધું ચાલે છે. અને જાસલપુર મેલડી માતા ટ્રસ્ટ અત્યારે ખૂબ જ સારી રીતે વિકાસ કરી રહ્યું છે. બીજું, આ મેલડી માતા સ્વયંભૂ પ્રગટ છે. અહીંયા માતાજીને કોઈ ભુવાની જરૂર નથી. અહીંયા મેલડી માતાનો કોઈ ભુવો નથી, કોઈ ભુવાની જરૂર નથી,
કે અહીંયા કોઈને દોરો ધાગો પણ કરવામાં
કશું જ નહીં, દોરા ધાગા કોઈ કરવામાં આવતા નથી.
કશું જ નહીં.
અને અહીંયા માતાજીને તમે સ્વયં પ્રાર્થના કરો, માતાજી તમારું કામ કરે. તમે જે પ્રાર્થના કરી પ્રમાણે તમારે કામ પૂરું કરવાનું. બાકી અહીંયા કોઈ ભુવાની કે કોઈ જરૂર નહીં.
રવિવાર, મંગળવાર ને પૂનમી સુખડી હોય,
રવિવાર, મંગળવાર
અને અહીંયા રવિવાર, મંગળવાર અને પૂનમ આ 3 દિવસ વધારે પબ્લિક હોતી.
બાધા સુખડીને માનવામાં આવે છે.
ના, પબ્લિક તો દરરોજ આવે છે, પણ 3 દિવસ વધારે હોય છે.
રોજ 3 દિવસ વધારે હોય સુખડીનો, આ બાધા માની હોય, સુખડીમાં હોય.
અને અહીંયા એમ કહેવાય છે કે હજારો કિલો સુખડીનો પ્રસાદ મળે.
અહીંયા મારી ગણતરીએ, કારણ કે મને અનુભવ છે, અહીંયા સુખડી બનાવી આપવામાં આવે છે અને લગભગ અમે વર્ષમાં 700 ડબ્બાની સુખડી તો અહીં જ બનાવીને આપીએ છીએ. અને બાકી બહારથી, હા, અને બીજી બહારથી જે લોકો ઘેરથી લઈને આવતા હોય અલગ,
એક વર્ષમાં 700 ડબ્બા ઘી.
એ અલગ.
એટલો બધો માતાજી સુખડીનો પ્રસાદ ચડે છે. માતાજીને પેડા ચડાવવામાં આવે છે. પણ માતાજીને બકરો, કોઈ બકરાની બાધા રાખે તો અહીંયા બકરો રમતો મૂકવામાં આવતો નથી.
નથી. બસ.
એટલે કોઈ પણ મહેરબાની કરીને ના, બકરાની બાધા રાખવાની જ નહીં.
બલિ પ્રથા નથી તો બલિ પ્રથા નથી.
બકરો અહીંયા અમે મૂકવા દેતા નથી.
હા,
જ્યાં જ્યાં સુખડી એને જે ચડાવવું હોય ચડાવે.
મીઠો પ્રસાદ માને ધરાવવામાં આવે છે ટૂંકમાં.
હા, એને જે ચડાવો ચડાવો. હા,
બરાબર. અને જે અહીંયા માતાજીનો જે કોઈ નવરાત્રીમાં કે એવું કોઈ માંડવો બીજો
ના, કોઈ નહીં.
નવરાત્રી અહીંયા, નવરાત્રી અહીંયા થતી
કે રાસ ગરબા
ના, રાસ ગરબા દિવાળી ઉપર
નથી. દિવાળી ઉપર
દિવાળીની
ચાર દિવસ, દિવાળી, એકમ, બીજ, ચોથ, 4 દિવસ ભવ્ય રાસ ગરબા કરવામાં આવે છે અને દેવ દિવાળી ઉજવવામાં આવે છે.
3-4 દિવસ.
અહીં મેલડી માતાનો પ્રતિષ્ઠા દિવસ આસો વદી આઠમ, એ પણ અમે ભવ્ય રીતે ઉજવીએ છીએ.
અને દાદા, આપનો ખૂબ ખૂબ આભાર. આપે આપનો કિંમતી સમય આપી અમારા દર્શક મિત્રોને બહુ સરસ માહિતી આપી. જય મેલડી.
જય
જય ઉગતાપુરની મેલડીમાં.
જો મિત્રો, આ છે મેલડી માતાજીની વાવ, જે મિત્રો એવું કહેવાય છે કે રાજા મલ્હાર રાવ આ વાવના પથ્થરો લઈ ગયા હતા અને હાલ પણ મિત્રો આ વાવની અંદર હાજરા હાજુરમાં મેલડીમાં બિરાજમાન છે.
અંદર ઉતરો, વાંધો નહીં, જો ઉતરો.
જો મિત્રો, આપણે વાવની અંદર આવ્યા છીએ અને વાવ કંઈક આવી અંદરથી દેખાય છે. જો હજી નીચે જઈએ છીએ અને અંદર મિત્રો ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ અહીંયા સિક્કાઓ નાખે છે, કોઈ નોટો ન મૂકે છે અહીંયા વાવની અંદર. હાલ વાવની અંદર મિત્રો પાણી નથી, આપણે અંદર શેક જઈને આપણે મિત્રો આપણે અહીંયા નીચે આવી ગયેલા છીએ અને આ વાવમાં હાલ પણ મિત્રો આ થોડું પાણી છે, કોઈ મોટર દ્વારા કેવી રીતે કંઈક છે. અને આ જો આ વાવની કોતરણી છે, બહુ સરસ મિત્રો વાવ છે. આ વાવને એવું કહેવાય છે કે મિત્રો તોડી અને રાજા મલ્હારરાવ કડી એમનો મહેલ બનાવવા માટે આ વાવના પથ્થરો લઈ ગયા હતા. જો મિત્રો આટલી ઊંડી છે. જો મિત્રો અહીંયા સીડી છે વાવની અંદર, જો ઉતરીને આવવું હોય તો આપણે પરમિશન લઈ અને વાવની અંદર આપને દર્શન કરાવવા માટે આ સીડીએથી આવ્યા છીએ.
મિત્રો, મેલડી માતાજીના મંદિરે ઘણા ભક્તો દૂર દૂરથી ચાલીને આવે છે મેલડી માતાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે, એમના આશીર્વાદ મેળવવા માટે. તો ઘણા મિત્રો ધજા લઈને આવે છે, કોઈ રથ લઈને આવે છે, તો કોઈ મિત્રો માતાજીના ભજન કીર્તન આવીને અહીંયા મેલડી માતાજીના મંદિરે ગુણગાન ગાય છે, તો કોઈ જાજ ડાક લઈને આવે છે અને માતાજીનો ડાક વગાડી અને ગુણગાન ગાય છે. તો મિત્રો એવા જ અહીંયા એક ડાક વગાડવાવાળા બે ભાઈઓ અહીંયા આવેલા છે અત્રે મેલડી માતાજીના મંદિરે. તો આપણે થોડી વાર એમનું ડાક સાંભળીએ. બહુ જોરદાર મિત્રો ડાક વગાડે છે.
માતના કોણ મનાવે, તના કોણ સમજાવે, મારા બાપાની પૂજેલી માતા મારી મેલડી આવો ન આવો. એ મારું ભૂખ્યાનું ભાતું આવો, મારું તરસ્યાનું ગંગાધર આવો, મારી જાસલપુરમાં બેહનો કરનારી મેલડી. આવજે આવજે મારી વડવાની, એ મારી વડવાની પૂજેલી પાલવેલી મેલડી મેલડી આવો ન આવો. મારી અભિમોન વાળોનો એ અભિમાન ઉતારનારી મારી કડીના રાજા મલાવરાની અભિમોન મારી મેલડી ઉતાર્યો. આ જાસલપુરની એ તારી જાસલપુરની વાયના મથરા કડીનો રાજા મલાવરો એના મેલમાં લઈ ગયો, પણ મારી મેલડીએ તેની કરોમત મારી બા. રાજા મલાવરાએ હાથ હાથ વાર મેલ બંધાયો, પણ મારી મેલડીએ એનો મેલ ના બનાવવા દીધો બાપ. આવજે આવજે મારી એ નસહન હાથીઓ ટેબો ગવરાવનારી, મારી કડીના હાથમાં મારે બહેનો કરનારી મેલડી મેલડી આવો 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 ન. એ મારો કાળી રાતનો ટવકો, મારો અડધી રાતનો રિહામો, મારી મેલડી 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 રમે મારો મેલડી રમે કમર કરે મેલડી.
તો મિત્રો હું આશા રાખું છું કે આજનો વીડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. જે મિત્રો જાસલપુરની ઉગતા પોરની માં મેલડીને આપને દર્શન કરાવ્યા અને જે કઈ માહિતી મિત્રો અમને સ્થાનિક લોકો, યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ અને એના જે પૂજારી બાપા છે, પૂજારી એમના જણાવ્યા મુજબ અમે આપને આપ સુધી માહિતી પહોંચાડી. તો મિત્રો હું આશા રાખું છું કે આજનો વીડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. અને મિત્રો જો આજનો વીડીયો આપને પસંદ આવ્યો હોય તો બીજા પણ માઈ ભક્તોને, મેલડી માતાજીના ભક્તોને જરૂરથી આગળ શેર કરજો, જેથી કરી અને આવા ધાર્મિક સ્થળ વિશે જાણી શકે અને અત્રે મેલડી માતાજીના દર્શન અર્થે પધારી શકે. તો મિત્રો ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય મેલડીમાં, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.